વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન ઉજવણી કરવામાં આવી વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજ રોજ ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને કેળવણીકાર ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનજીની યાદમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈએ જણાવ્યું હતું કે શિક્ષક દિન એ સમાજ ઘડતર અને દેશ ઘડતરમાં યોગદાન આપનાર શિક્ષકોને યાદ કરવાનો દિવસ છે વડોદરામાં વરસાદે સર્જેલી તારાજીમાં શિક્ષકોએ અહમ ભૂમિકા અદા કરી કીટ વિતરણ કરી સહાય પૂરી પાડવામાં આવી તેમની આ કામગીરીને આવી છે આવા તમામ શિક્ષકોને મસ્તક વંદન કરી તેમનું અભિવાદન કરવાનો આ છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રોજ શ્રી ગોવિંદ મહારાજ મધ્યવર્તી પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષકો અને શિક્ષિકાઓ ઉપસ્થિત રહ્યા હતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શિક્ષિકા

સવાનીને ને હજાર રૂપિયાનો ચેક અને મોમેન્ટો આપી તમામ શિક્ષકોનું અભિવાદન કરવામાં આવ્યું જેમાં મુખ્ય મહેમાન તરીકે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર શાસન અધિકારી શ્વેતાબેન પારકી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પૂર્વ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ મિનેશ પંડ્યા સહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો અને પદાધિકારીઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન આજે આ દિવસની રાહ દરેક નિવૃત્ત થતો શિક્ષક વડોદરાનો અને વડોદરાની બહારનો આખા દેશના બધા જ શિક્ષકોના આ દિવસની ખાસ ચિંતા હોય છે ખાસ યાદ કરતા હોય છે તેમની નિવૃત્તિ પછી આ દિવસે એમનું સન્માનનો એક સારો કાર્યક્રમ હોય છે ગત બે અઠવાડિયાની અંદર પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી સમગ્ર ટીમે આ શા કાર્યક્રમ અમે દર વર્ષે એકદમ મોટા તહેવારની જેમ ઉજવતા હોય છે જે આ વખતે તમે જોઈ શકો છો એક સામાન્ય રૂપે અમે એને ઉજવી રહ્યા છે અમારા શિક્ષકોનો નિર્ણય હતો કે અમે આ દેશની સેવામાં લાગ્યા છે સાહેબ આ વખતે આપણે મોટું કંઈ ઉજવવું નથી પણ ભેગા થઈને આપણે એક સરસ મજાનો જે શિક્ષક નિવૃત્ત થયો છે એનું માન સન્માન બી જળવાય અને સાથે સાથે આપણે સેવા કાર્યમાં જોડાયેલા લોકો છે એટલે આપણે હમણાં સેવા કાર્યમાં આની અંદર જેટલું વધે એટલું વધારે આહુતિ આપીએ અને આહુતિ આપવા માટે શિક્ષકો જ્યારે રોજ રોજ કમર કસીને સારા મોટી કાર્યક્રમ છે જે પ્રકારે આજે રાષ્ટ્રીય શિક્ષક દિવસ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે આપ સૌ મીડિયાના માધ્યમથી વડોદરા તથા ગુજરાતના સર્વે શિક્ષક મિત્રોને વંદન કરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વડોદરાની વાત કરીએ તો છેલ્લા બે અઠવાડિયામાં વડોદરામાં જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અમારા સૌ શિક્ષકો સાથે મળી અને સૌ વડોદરાવાસીઓની પડખે ઊભા રહી અને જંગી માત્રામાં રાહત સામગ્રીનું વિતરણ એમના દ્વારા સ્વયંભૂ સંકલ્પ લઈ અને કરવામાં આવ્યું છે અને જ્યારે કોઈપણ પરિસ્થિતિ કોઈપણ આયોજનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના શિક્ષકો આત્મીય રૂપે પોતે ભાગીદાર બની અને કાર્ય કરતા હોય છે ત્યારે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે ઉપસ્થિત રહી અને એ